GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ ખાતે અટલ સ્મૃતિ સંગીત સંધ્યા અને પુસ્તક વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેટ્રો ક્લ્ચરલ ક્લબ તથા સ્મૃતિ વિકાસ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપાઈજીની 100મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેખિકા ડો. બીનાબેન પટેલ દ્વારા અટલ બિહારી વાજપાઈ વિશે લિખિત બે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
મુકેશ પટેલ છે. અમે મેટ્રો કલ્ચરલ ક્લબ એનું રચના કરી અને સ્થાપક તરીકે કામગીરી કરીએ છીએ. અમારી
મુકેશભાઈ, આજે જે કાર્યક્રમ છે, મૂળ ઉદ્દેશ્ય અને
માન્ય મહામાનવ જે અટલ બિહારી વાજપેયી કે જેમની વિચારધારા અને એમના કાર્યો જે રજૂ કરવા માટે આજે અટલજીની 100મી જન્મજયંતિ નિમિત્તે આજે પૂર્વ સંધ્યાએ એક સાંસ્કૃતિક કાર્યક્રમની રચના કરી છે. એમાં માનનીય શ્રી અટલજીની બંને બુકો ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા અટલ તેજપુંજ અને અટલ અંજલિ બંને કાવ્ય પુસ્તકોની આજે વિમોચનનો કાર્યક્રમ રાખેલો છે. એમાં ગુજરાતના મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, સંસદ સભ્યો અને અમદાવાદના જુદી જુદી સંસ્થાઓના મહાનુભાવો, આગેવાનો હાજર રહી અને આજે પુસ્તકનું વિમોચન કરવાનું છે અને અટલજીની જે વિચારધારા છે એને આગળ ધપાવવા માટે અમારી ક્લબ દ્વારા કરવામાં આવે છે. ક્લબ દ્વારા સાંસ્કૃતિક, ધાર્મિક અને સેવાના કાર્યોનું કામગીરી કરવામાં આવે છે. ક્લબ માત્ર સાંસ્કૃતિક નહીં પણ સેવા અને અન્ય કાર્યો બી કરવામાં આવે છે. એટલે આ કાર્યોને અમે આગળ ધપાવવા માટે આગળ ચાલીશું. જય હિન્દ, જય ભારત.
નામ ડૉક્ટર બીના પટેલ છે અને હું મેટ્રો કલ્ચરલ ક્લબની અમદાવાદ ડિવિઝનની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને અમદાવાદ ડિવિઝન. મેટ્રો કલ્ચરલ ક્લબ માત્ર એન્ટરટેન માટે નથી બની, એ ઘણા બધા સેવાકીય કાર્યો બી કરે છે. અમે પદયાત્રીઓ માટે સેવાકેમ્પ બી બનાવીએ છીએ. અમે જે શાળાઓમાં પુસ્તકાલય ના હોય, વોટર કુલર ના હોય, એને પણ આપીએ છીએ. બાળકો માટે ચોપડા, યુનિફોર્મ એ બધું બી અમે એ લોકોને પ્રાપ્ત કરાવીએ છીએ. આ એક થઈ સેવાકીય પ્રવૃત્તિ, એની સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ અમે લોકોને આપીએ છીએ. એના માટે જ આ મ્યુઝિકલ કાર્યક્રમ કે જેનું નામ અમે અટલ સ્મૃતિ રાખ્યું છે. આજે અટલજીની 100મી જન્મ જયંતિ છે. આવા પાવન અવસરે મેં જે બહુ વખતો પહેલા એક પુસ્તકની રચના કરી હતી, પણ મેં વચ્ચેથી અડધેથી થોડીક બાકી રાખી હતી. ત્યારે મને આવ્યું હતું કે આ 100મી જયંતિ છે તો હું બુકને પૂર્ણ કરી અને લોકો સમક્ષ લાવું. મને ખબર છે કે આપણા ગુજરાતમાં અટલજી વિશે બહુ ઓછું લખાયું છે અને ખાસ કરીને ગુજરાતી ભાષામાં. તો એઝ એ ગુજરાતી તરીકે મને એવું થયું કે આવા મહામાનવ રાષ્ટ્રપુરુષ વિશે હું કંઈક લખું કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે, વિશ્વમાં જે અજાત શત્રુ કહેવાય છે એવા આપણા અટલજી માટે, કે જે આપણા કદાચ કહેવાય કે રાજનીતિના લોકોને દરેક પાઠ શીખવાડે એવા મહાપુરુષ છે, તો એ લોકો માટે લખવા માટે મેં તેજપુંજ નામનું એક પુસ્તક લખ્યું છે અને એના પછી બી અટલ અંજલિ નામનો કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો છે કે જેમાં માર્મિક કાવ્યો છે, જેમાં અટલજીની વ્યથા જ ઝલકે છે, જેમાં અટલજીના લોકોને જે એક સંદેશ આપવો છે કે આપણા પડોશી દેશને સંદેશ આપવો છે, એ દરેક વિશે મેં બારીકાઈથી લખ્યું છે.
પુસ્તકમાં અટલજી વિશે શું મળ્યું?
કોઈ બી યુવા પુરુષ જ્યારે વાંચશે તો એને જે આપણે બીજા બધા પુરુષો, બીજા બધા જે મેં પુસ્તકો વાંચ્યા એ પુસ્તકોમાં બહુ વિવરણપૂર્વક લખ્યું હતું, વિવરણ એકદમ બહુ જ વધારે પડતું લેન્ધી. ત્યારે મને એવું લાગે છે કે આજનો જે યુવા વર્ગ છે એમાં વાચકનો જે વાંચનનો રસ છે ઓછો થતો જાય છે. એના કારણે જે મુદ્દા મને લાગ્યા એને સંક્ષિપ્ત રીતે સારી રીતે કે જે લોકો એને બધી રીતે જાણી શકે એવી રીતે મેં પુસ્તકમાં સમાવવાની, જન્મથી માંડીને એ એમનો દેહાંત થયો ત્યાં સુધીનું છે. ઇવન એના પછી પણ જે રાજકીય શોક થયો એની પણ માહિતી છે.